અને તમે મિત્રો જે આ ચીપિયો અને શંખ અને આ ત્રિશૂળ જે જોઈ રહ્યા છો મિત્રો, તે મહામાયા માયાગીરીને હિંગળાજ માતાજીએ પ્રસન્ન થયા ત્યારે મિત્રો આપ્યું હતું.
તો હાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ સકતિપીઠ હિંગળાજ માતાજીના મંદિરે મિત્રો. અને મિત્રો, આ મંદિર એ મંદિર છે મિત્રો, જેમ કે પાકિસ્તાન બલુચિસ્તાનમાં જે હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે, ત્યાંથી મિત્રો આ જગ્યાએ હિંગળાજ માતાજી દર્શન દેવા માટે આવ્યા હતા. ચાલો તો મારી સાથે વિડીયોમાં આગળ બની રહેજો. તો આગળ તમને હિંગળાજ માતાજીના મિત્રો દર્શન કરાવીએ. આ જે રસ્તો છે તે મિત્રો ચોટીલા બાજુથી આવ્યો છે અને જેમ કે આ જે રસ્તો છે તે મિત્રો રેશમિયા મેલડી માતાજીના મંદિર તરફ જાય છે, જે 3 કિલોમીટર છે મિત્રો. ને અહીંયા તમે જોઈ શકો છો મહામાયા શ્રી હિંગળાજ શક્તિપીઠ ધામ, તે મિત્રો અહીંયાથી 5 કિલોમીટરના અંતરે છે. ને એમ કે ચોટીલાથી હિંગળાજ માતાજીનું મંદિર 9 કિલોમીટરના અંતરે આવેલું છે. તો ચાલો તો મારી સાથે વિડીયોમાં આગળ બની રહેજો. તો આગળ તમને હિંગળાજ માતાજીના દર્શન કરાવી અને મારી સાથે છે જયેશભાઈ. તો ચાલો તો મારી સાથે વિડીયોમાં આગળ બની રહેજો. તો હિંગળાજ માતાજીના દર્શન કરાવીશું અને ત્યાંનો શું ઇતિહાસ છે તે પણ મિત્રો તમને વિડીયોમાં જણાવીશું. જે સામેનો રસ્તો છે ત્યાંથી મિત્રો આપણે આવ્યા અને અહીંયા જો અહીંયા છે આ મેન મંદિરનો પ્રવેશ દ્વાર ને સામેની બાજુમાં હિંગળાજ માતાજીનું મંદિર છે મિત્રો. કેમ કે થોડો એવો નાનો એવો ડુંગર છે તેની ઉપર છે. તો ચાલો તો મારી સાથે વિડીયોમાં આગળ બની રહેજો. તો આગળ તમને હિંગળાજ માતાજીના મિત્રો દર્શન કરાવીએ. અહીંયાથી તમે જુઓ મિત્રો, આ રીતના મોટા એમ કે ત્રિશૂળ છે અને આ જે છે તે મેન પ્રવેશ દ્વાર છે. તો ચાલો તો મારી સાથે આગળ વિડીયોમાં બની રહેજો. તો આગળ તમને હિંગળાજ માતાજીના દર્શન કરાવી. મિત્રો, મેન પ્રવેશ દ્વારની અંદર આપણે એમ કે શરૂઆતની અંદર અહીંયા તમે જોઈ શકો છો હર્ષેશ્વર મહાદેવ છે. તો ચાલો તો આપણે એમના પણ મિત્રો દર્શન કરી લઈએ. જો અહીંયા તમે મિત્રો હર્ષેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો અને આપણે પણ મિત્રો દર્શન કરી લઈએ. ચાલો તો ત્યાંથી આગળ જે આ જે રસ્તો છે તે મિત્રો હિંગળાજ માના મંદિર તરફ જવા માટેનો રસ્તો છે. ચાલો તો આપણે દર્શન કરી લઈએ મિત્રો.
તો મિત્રો, આવી રીતનો કંઈક રસ્તો આવે છે અને અહીંયા જો અહીંયાથી એમ કે આપણે આમ વળી જવાનું એમ કે હિંગળાજ માતાજીના મંદિર તરફ. જો અહીંયાથી મિત્રો એમ કે ઠેઠ મંદિર સુધી તમે જોઈ શકો છો મિત્રો. એમ કે આવી રીતના ત્રિશૂળ બંને બાજુ રસ્તાની બાજુમાં છે મિત્રો. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીંયાથી એમ કે સામેની બાજુમાં એમ કે હિંગળાજ માતાની મૂર્તિ પણ જબરજસ્ત છે મિત્રો. અને મિત્રો, આ ખૂબ સરસ મંદિર છે. આ જગ્યા ઉપર તમારે આવવા માટે ચોટીલાથી મિત્રો, ચોટીલા રાજકોટ જે હાઈવે, નેશનલ હાઈવે જે છે ત્યાંથી મિત્રો નજીક થાય છે. અને જે ચોટીલા જસદણનો જે હાઈવે છે ત્યાંથી મિત્રો આ મંદિર 9 કિલોમીટરના અંતરે જ આવેલું છે મિત્રો. તો તમે મિત્રો પાકિસ્તાન દર્શન કરવા માટે નહીં જઈ શકો, જેમ કે આ જગ્યા ઉપર હિંગળાજ માતાજીના તમે દર્શન કરી શકશો મિત્રો. તો આ જગ્યા ઉપર દર્શન કરવા માટે એમ કે જરૂરથી આવજો મિત્રો. એવું કહેવાય છે મિત્રો, જેમ કે પાકિસ્તાન બલુચિસ્તાનમાં જે હિંગળાજ માતાજીની જે મૂર્તિ છે તે અને આ મિત્રો જે એમ કે મૂર્તિ છે તે બંને એમ કે સેમ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો. તો તમે પાકિસ્તાન દર્શન કરવા માટે નહીં જઈ શકો મિત્રો, પણ આ જગ્યાએ દર્શન કરવા માટે તમે આવી શકશો. તો મિત્રો, આ જગ્યા ઉપર એક વખત દર્શન કરવા માટે જરૂરથી આવજો મિત્રો. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આ જગ્યા ઉપર એમ કે હિંગળાજ માતાની મૂર્તિ જે મંદિર છે તેની સામેની બાજુમાં જેમ કે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયાથી તમે મિત્રો એમના દર્શન પણ કરી શકો છો. આપણે મિત્રો મંદિર નજીક પહોંચીએ એટલે તમે જોઈ શકો છો કે અહીંયા મંદિર નજીક જ જેમ કે ગેટ આવે છે અને એમ કે મોટો જબરો અહીંયા ઘંટ પણ હિંગળાજ માતાજીનો મંદિરનો અહીંયા છે, તમે જોઈ શકો છો. અને તેમની બાજુમાં જ અહીંયા હિંગળાજ માતાજીની મૂર્તિ સ્થાપિત છે. અને જો અહીંયા મંદિરનો પ્રવેશ આપણે જયેશભાઈ જો અહીંયા જબર મોટો ગેટની અંદર ઘંટ છે તે વગાડી રહ્યા છે જયેશભાઈ. ચાલો તો આપણે હિંગળાજ માતાજીના દર્શન કરીએ મિત્રો. અને અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો, જેમ કે હિંગળાજ માતાજીના મંદિરથી આગળના ભાગમાં અહીંયા તમે હિંગળાજ માતાજીના દર્શન કરી શકો છો. જો એમ કે સામો દિવસ આવતો છે મિત્રો, તમને દેખાતું હોય કે એમ કે ઝાંખું દેખાતું હોય. ચાલો તો આગળ આપણે હિંગળાજ માતાજીના દર્શન કરીએ મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો એમ કે થોડી એવી નાની એવી સીડીઓ છે મિત્રો. ચાલો તો મારી સાથે વિડીયોમાં આગળ બની આવજો. તો આગળ હિંગળાજ માતાજીના આપણે દર્શન કરીએ મિત્રો. મહામાયા શ્રી હિંગળાજ પ્રાગટ્ય શક્તિપીઠ મંદિર. તો મિત્રો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને અંદરની જગ્યા કંઈક આ રીતની છે, તમે જોઈ શકો છો મિત્રો. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો અને આપણો વિડીયો એમ કે સ્થગિત કરીને વાંચી શકો છો આરતીનો સમય તેમજ અહીંયા જે છે એ હિંગળાજ માતાજીનો ઇતિહાસ લખેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણો વિડીયો તમે થોડી વાર ઊભો રાખીને વાંચી શકો છો. ચાલો તો આપણે હિંગળાજ માતાજીના દર્શન કરી લઈએ મિત્રો. મિત્રો મંદિરની અંદર પ્રવેશતા જ અહીંયા તમે ગણપતિના દર્શન કરી શકો છો મિત્રો. ને કંઈક મંદિર આ રીતનું છે, તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ સરસ મંદિર છે. મિત્રો એમ કે પરિક્રમાનો ભાગ હોય તે રીતનું બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અહીંયા તમે કે માતાજીના દર્શન કરી શકો છો, કે પરિક્રમાના દરેક ભાગમાં માતાજીની મૂર્તિઓ સ્થાપિત છે મિત્રો. તો તમે મિત્રો જોઈ શકો છો કે આ રીતનું કંઈક મંદિર છે મિત્રો. ખૂબ સરસ મંદિર છે મિત્રો. અહીંયા તમે મિત્રો મહામાયા શ્રી હિંગળાજ માતાજીના દર્શન કરી શકો છો મિત્રો. અને આપણે પણ મિત્રો દર્શન કરી લઈએ.
અને મિત્રો આ એવી એમ કે નાની એવી ગુફા છે, જેમ કે મહામાયા માયાગીરીને જ્યારે મિત્રો હિંગળાજમાં પ્રસન્ન થયા હતા ત્યારે મિત્રો ચીપિયો અને શંખ અને ત્રિશૂળ આપ્યું હતું. જેમ કે તે મિત્રો તેમના પણ હું તમને દર્શન કરાવીશ મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની કંઈક જગ્યા છે મિત્રો. અને મિત્રો અહીંયા એમ કે હિંગળાજ માતાજીની મૂર્તિ છે, જે છે તે સૂતાની મૂર્તિ છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. ને એમના દર્શન પણ કરી શકો છો મિત્રો. અને તમે મિત્રો જે આ ચીપિયો અને શંખ અને આ ત્રિશૂળ જે જોઈ રહ્યા છો મિત્રો, તે મહામાયા માયાગીરીને હિંગળાજ માતાજીએ પ્રસન્ન થયા ત્યારે મિત્રો આપ્યું હતું. તો તમે એમના દર્શન કરી શકો છો મિત્રો. કેમ કે નાની એવી ગુફા છે અને તેમજ પણ અહીંયા મહાદેવ છે, તો એમના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. અને આ એક પરિક્રમાનો ભાગ છે મિત્રો, એમ કે નાની એવી ગુફા છે. અને મિત્રો અમારી ચેનલમાં એમ કે ડેલી આવા વિડીયો આવતા જ હોય છે મિત્રો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરથી કરી દેજો. તો અહીંયા મિત્રો હરસિદ્ધિ માતાજી છે, તો તમે એમના દર્શન કરી શકો છો મિત્રો. તેમજ મિત્રો અહીંયા ઉમિયા માતાજી છે, તો એમના પણ તમે દર્શન કરી શકો છો મિત્રો. અને અહીંયા મિત્રો અંબાજી માતાજી છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો મિત્રો. તેમજ પણ અહીંયા મિત્રો મહાકાળી માતાજી છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો મિત્રો. તો મિત્રો આ એ હિંગળાજ માતાજીનું મંદિર છે, જેમ કે પાકિસ્તાનથી મિત્રો અહીંયા દર્શન દેવા માટે આવ્યા હતા. તો મિત્રો તમે પાકિસ્તાન દર્શન કરવા માટે નહીં જઈ શકો, પણ આ જગ્યા ઉપર મિત્રો દર્શન કરવા માટે જરૂરથી આવજો મિત્રો. ખૂબ સરસ મંદિર છે.
તેમજ પણ મિત્રો બાજુમાં અહીંયા હનુમાનજી છે, તો તમે એમના પણ મિત્રો દર્શન કરી શકો છો અને આપણે પણ દર્શન કરી લઈએ મિત્રો.